સર્વ વૈષ્ણવોને મારા ભગવદ સ્મરણ. વૈષ્ણવો, વલ્લભ આખ્યાનના લાઈવ વાંચન અર્થે આપણે લાઈવ થઈ ચૂક્યા છીએ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. વૈષ્ણવો, કાલે આપણે જોયું હતું કે લલિત વ્રજદેશ ગિરિરાજ રાજે, આ પદ શ્રવણ કરો તો એવી રીતે કરો કે શ્રી સ્વામિનીજીના મનનો મનોરથ પ્રભુએ જ્યારે પૂર્ણ કર્યો છે ત્યારે શ્રી સ્વામિનીજી ઊભા ઊભા ગિરિરાજ બાવાના દર્શન કરી રહ્યા છે. તે સમયે એમના હૃદયમાં, એમના નેત્રોમાં કેવો આનંદ છે, તેઓ કેવો અનુભવ કરી રહ્યા છે તેનો અનુભવ કરો. અને આ ભગવદીયના હૃદયની વ્યક્ત થતી વાણી એ એમના હૃદયનો આનંદ છે જે ગિરિરાજ બાબાના દર્શનથી વ્યક્ત થયો છે. જિંકલબેન પટેલ, રમેશભાઈ જાવિયા, નૂતનબેન જાવિયા, ગીતાબેન ભુવા, કૃષ્ણાબેન ભુવા, ગીતાબેન જે સૂચક, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, સર્વનું હાર્દિક સ્વાગત છે. તો કાલે આપણે અહીંયા સુધી જોયું અને હવે આજે જોઈએ છીએ કે ઘોષ સીમંતિની સંગ ગિરિવર ધરન કરત નિત્ય કેલી તહા કામ લાજે લલિત વ્રજદેશ. પ્રભુને સુખ આપવા માટે અને સ્વામિનીજીને સુખ આપવા માટે શ્રી ગિરિરાજ બાબાએ કેટલા સ્વરૂપો ધારણ કર્યા છે, કેટલા સ્વરૂપો કર્યા છે આપણે વાત કરી હતી. આજે જોઈએ. જે આર વડાલિયા, પ્રભાતભાઈ આહિર, આપનું પણ હાર્દિક સ્વાગત છે, મારા જય શ્રી કૃષ્ણ. તો એક ગાયનું, બીજું સિંહનું, ત્રીજું સર્પનું અને ચોથું છે એ ગોપ બાલકનું. ચાર સ્વરૂપો આપે ભક્તના મનોરથ છે એ પૂર્ણ કરવા માટે ધારણ કર્યા છે. શ્રી ગિરિરાજ બાબાનું એક સ્વરૂપ ગાયનું છે, કારણ કે ગાયનું કાર્ય છે પોષણ આપવાનું, અને શ્રી ગિરિરાજ બાબા પણ વ્રજવાસીઓને, પ્રભુના ભક્તોને પોષણ આપવા વાળા છે. ગાયને ચાર આંચળ હોય છે, તે રીતે ગિરિરાજ બાબાના ચાર આંચળ છે.
પ્રભુનું નામ, રૂપ, લીલા અને ધામ એ ચારે આચરણ શ્રી ગિરિરાજ બાબામાં બિરાજમાન છે. શું? પ્રભુનું નામ, પ્રભુનું રૂપ, પ્રભુની લીલા અને પ્રભુના ધામ, આમ ચારે આચરણ શ્રી ગિરિરાજ બાબામાં બિરાજમાન છે. નામ છે એ અષ્ટાક્ષર, રૂપ છે તે ગિરિરાજ બાબાનું સહસ્ત્ર ભુજાવાળું સ્વરૂપ, કે જે સહસ્ત્ર ભુજાઓથી પ્રભુ છે વ્રજવાસીઓ વ્રજવાસીઓ છે એ પ્રથમ વખત ત્યારે ગિરિરાજ બાબાની પૂજન કર્યું. જ્યારે ઇન્દ્ર છે એમના પૂજન કરવાની ના પાડી અને ઇન્દ્ર બાબાને ઇન્દ્રનું મદન કર્યું છે જ્યારે એના ગર્વનું પ્રભુએ, અને ત્યારે પ્રભુ આપ સ્વયં છે ગિરિરાજ બાબા છે એ સહસ્ત્ર હાથેથી બધાએ જે કઈ વ્રજવાસીઓએ જે કઈ ધરાવ્યું છે એ આરોગવા લાગ્યા છે. તો એ રૂપ શ્રી ગિરિરાજ બાબાનું સહસ્ત્ર ભુજાવાળું સ્વરૂપ અને લીલા છે એ ઠાકોરજીની અને શ્રી ગિરિરાજ બાબાની કંદરામાં નિત્ય લીલા કરે છે. અને ધામ એ ગોલોક ધામ, જે શ્રી ગિરિરાજ બાબાની અંદર મધ્યમાં બિરાજમાન છે ગોલોક. એટલે તો આપણે જોયું કે આપ શ્રી છે એ જ પ્રકારે ગિરિરાજની જે કંદરા છે એ ખસેડી અને અંદર છે અંતર ધ્યાન થયા છે, ગિરિરાજ બાબાની અંદર સમાયા છે, અંદર જતા રહ્યા છે. તો એ ગોલોક ધામની અંદર નિજ લીલામાં વાસ કર્યો. તો ગિરિરાજ બાબાએ ગાય સ્વરૂપ કેમ ધારણ કર્યું છે? ગિરિરાજ બાબામાં પૂંછડી છે. એમ કહેવાય છે કે જ્યારે જીવો ઉપર જાય ત્યારે ગાયનું પૂંછડું પકડી અને વૈતરણી પાર કરે છે. રેખાબેન પટેલ, ગીતાબેન ગજેરા, પારુલબેન પટેલ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શું કીધું? એમ કહેવાય છે કે જીવો જ્યારે ઉપર જાય છે ત્યારે ગાયનું પૂંછડું પકડીને વૈતરણી છે એ પાર કરે છે. તેમ જીવ જો શ્રી ગિરિરાજ બાબાનો આશ્રય કરે તો ભવસાગરને પાર કરી પ્રભુની પાસે પહોંચે છે. ભક્તોને તારવા માટે, ભક્તોને પ્રભુની પાસે લઈ જવા માટે આપે ગાયનું સ્વરૂપ છે ધારણ કર્યું છે. શ્રી ગિરિરાજ બાબાનું બીજું સ્વરૂપ છે સર્પનું. સર્પનું સ્વરૂપ કેવી રીતે છે વૈષ્ણવો? આપણે હમણાં જોયું કે જલદરિયાઓ બે હતા, એ છે એ બે જ હતા અને એના સહાય અર્થે ગિરિરાજ બાબાએ કેટલાય સર્પો છે એમાંથી વિખૂટા પડ્યા અને પોતાનામાંથી કેટલાય સિંહોના યુથો છે એ બહાર આવ્યા અને જબરજસ્ત લડાઈ છે એ કરી. તો નમામી હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિ શાહીનમ લક્ષ. તો ઠાકોરજી ક્યાં પોડે છે? શેષ સૈયા ઉપર. એ રીતે ગિરિરાજ બાવાની અંદર નિત્ય વિહાર કરે છે અને સર્પ મસ્તક ઉપર મણી હોય છે, સર્પના મસ્તક ઉપર મણી હોય છે. એ રીતે શ્રી ગિરિરાજ બાબા કહે છે કે મારી ઉપર બિરાજે છે એ મારા પ્રભુ, મારા મણી છે.
એ મને છોડીને ક્યાંય જતા નથી. પ્રભુ જ્યારે શ્રી ગિરિરાજ બાબા પાસે પધારે ત્યારે શ્રી સ્વામિનીજી યાદ આવે. એ પ્રકારનું પ્રભુને સુખ આપવા માટે શ્રી ગિરિરાજ બાબા છે સર્પનું સ્વરૂપ ધારણ કરે છે. આવું કેમ? મંજુલાબેન ભીમાણી, રેખાબેન ઠક્કર, હિનાબેન શેરઠિયા, વનિતાબેન પરમાર, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો ઠાકોરજીને જ્યારે શ્રી સ્વામિનીજીનો વિપ્રયોગ થયો હોય તો ગિરિરાજ બાબા જાણી જાય છે કે પ્રભુને આજે સુખ ક્યારે મળશે, કે જ્યારે શ્રી સ્વામિનીજીની યાદ આવશે. શ્રી ઠાકોરજી જ્યારે શ્રી ગિરિરાજ બાબાના સર્પરૂપે દર્શન કરે ત્યારે એમને સ્વામિનીજીની ચોટી છે યાદ આવે, અને કારણ એમની ચોટીને સર્પની ઉપમા આપવામાં આવી છે. રાધાજીની યાદ આવતા શ્રી ઠાકોરજી છે એ પ્રસન્ન થઈ જાય છે. એમ પણ કહેવાય છે કે જ્યારે ભક્તો શ્રી ગિરિરાજ બાબા પાસે આવે ત્યારે ગિરિરાજ બાબા છે એ ગાય જેવા થઈ જાય, પણ જ્યારે અનઅધિકારી જીવ એમની પાસે આવે ત્યારે ગિરિરાજ બાબા સિંહ જેવા થઈ જાય. તેથી એમનું એક સ્વરૂપ છે એ સિંહ જેવું પણ છે. અધિકારી જીવો જાય અને સાચા ભક્તો જાય તો ગાય જેવા બને, અને અનઅધિકારી છે જો એમની પાસે આવે તો ગિરિરાજ બાબા છે એ સિંહ જેવા થઈ જાય. તેથી એમનું સ્વરૂપ સિંહનું પણ છે. જ્યોત્સનાબેન પાગડાર, કીર્તિબેન રાયઠઠ્ઠા, એકતા ગામી, મુકેશભાઈ અઘેરા, જસવંતીબેન ચાંગાની, પિનલ થેશિયા, કૃષ્ણાબેન સુદાણી, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ચૌહાણ જ્યોત્સનાબેન, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. વલ્લભ આખ્યાન છે એમના લાઈવ વાંચનમાં. આપણે શ્રી ઠાકોરજીને સિંહાસન પર પધરાવીએ છીએ. સિંહનું આસન આમ તો દેવીનું છે, છતાં પણ આપ પ્રભુ સિંહ રૂપી આસન ઉપર બિરાજે છે. તો આ સિંહ કોણ? શ્રી ગિરિરાજ બાબા. પ્રભુ હંમેશા ગિરિરાજ બાબા પર બિરાજે છે ને, માટે તો ગિરિરાજ બાબાનું એક સ્વરૂપ સિંહનું થયું, માટે આપ ગિરિરાજ ઉપર જાણે બિરાજ્યા છો એમ સિંહાસન ઉપર બિરાજ્યા છે. સમજ્યા વૈષ્ણવ? તો શ્રી ઠાકોરજીને વાઘ નખો ધરાવાય છે. તો સંયોગ વિપ્રયોગ ભાવ પ્રમાણે શ્રી ઠાકોરજીને જ્યારે શ્રી સ્વામિનીજીની શુદ્ધિ આવે ત્યારે શ્રી ઠાકોરજીને પ્રસન્ન કરવા માટે શ્રી ગિરિરાજ બાબા સિંહનું સ્વરૂપ છે એ પણ ધારણ કરે છે. જેમ સર્પ છે એને જોઈને એની ચોટી, રાધાજીની ચોટી યાદ આવે, તેમ સિંહની ચાલ જોઈ અને બરાબર એવી જ ચાલવાળા સ્વામિનીજી એને યાદ આવે. તો સિંહની ગતિ જોઈ અને શ્રી ઠાકોરજીને સિંહની ગતિવાળા શ્રી રાધા સ્વામીની છે એ યાદ આવે અને તેનાથી ઠાકોરજીને સુખ મળે. આગળ કે છે, પૂનમબેન બાલા, જય શ્રી કૃષ્ણ. ભૂમિકાબેન ઝીંઝુવાડિયા, સ્વાગત છે આપનું લાઈવ વલ્લભ આખ્યાનમાં. ગિરીશભાઈ અંટાળા, સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ, સર્વનું હાર્દિક સ્વાગત છે. આગળ શું કહે છે કે ત્રિવિધ પવન સંચરે સુખદ ઝરણા ઝરે, લલિત સૌરભ સરસ મધુપ ગાજે, લલિત તરુ ફૂલ ફૂલ ફલિત, ચત્રભુજ દાસ ગિરધર સમાજે, લલિત વ્રજ પ્રદેશ. તો શ્રી ગિરિરાજ બાવાની અંદર છ ઋતુઓ છે એ બિરાજમાન છે. શ્રી ગિરિરાજ બાવાની અંદર રત્ન જડિત ગોલોકધામ બિરાજમાન છે. એકવાર શ્રી મહાપ્રભુજીએ શ્રી ગિરિરાજ બાવાના સ્વરૂપનું વર્ણન કરતા કહ્યું કે શ્રી ગિરિરાજ બાવાની અંદર રત્ન જડિત ગોલોકધામ બિરાજે છે. તે વખતે ત્યાં કૃષ્ણદાસ મેઘન છે ઉપસ્થિત હતા. તેમણે આ વાત સાંભળી. તેમના મનમાં એવા દર્શન કરવાની હવે તત્પરતા જાગી. શ્રી મહાપ્રભુજીની પાસે આવી વિનંતી કરવા કરતા કહ્યું કે કૃપાનાથ, કૃપા કરી મને આપ શ્રી ગિરિરાજ બાવાના બિરાજમાન, ગિરિરાજ બાવાની અંદર જે બિરાજમાન રત્નજડિત ગોલોક ધામ છે એમના દર્શન કરાવો. શ્રી મહાપ્રભુજી મૌન રહ્યા. પછી આજ્ઞા કરી કે હમણાં નહીં, જ્યારે આપણે ગિરિરાજજી જઈએ ત્યારે મને સુધી કરાવજો, એટલે કે મને યાદ અપાવજો. સુરેશભાઈ મુગલપરા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. કૃષ્ણદાસ મેઘન મનમાં સહજ છે એવો ભાવ આવ્યો કે હું વારે વારે શ્રી મહાપ્રભુજીને પૂછું છું, આપ ઉત્તર કેમ નથી આપતા? શ્રી મહાપ્રભુજી વિચાર્યું કે કૃષ્ણદાસ મેઘન મનમાં એ ભાવ છે કે હું યોગ્ય છું, પાત્ર છું, છતાં મારા ઉપર કેમ કૃપા નથી કરતા? સૂક્ષ્મ મદ છે આવ્યો છે, એમને એમને અનુભવ કરાવવો છે, ગોલોકધામના દર્શન પણ કરાવવાના છે, પણ મનમાં મદ આવ્યો હોય કે હું વલ્લભનો કૃપા પાત્ર છું, મારી ઉપર કૃપા કેમ નથી કરતા, તો એ સૂક્ષ્મ મદ પણ દૂર કરવો છે. જ્યાં સુધી પૂર્ણ શરણસ્થ ન હોઈએ, કોઈ પણ જાતની આપણાની અંદર એવી કોઈ પણ પ્રકારની મદવાળી વાત ના હોય, મદ ના હોય, અને પૂર્ણ આપણે દીનતા રાખીએ છીએ જ્યારે, ત્યારે છે એ વસ્તુ પ્રાપ્ત થાય. કુબનભાઈ ગોધાણી, જય શ્રી કૃષ્ણ. હર્ષાબેન પટેલ, હંસાબેન પટેલ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં. તો આપ જતીપુરા પધાર્યા અને કૃષ્ણદાસ મેઘનને વિનંતી કરી. શું કૃષ્ણદાસ મેઘને વિનંતી કરી કે કૃપાનાથ, ઘણીવાર વિનંતી કરી, એકવાર ફરી વિનંતી કરું છું કે આપ મને શ્રી ગિરિરાજ બાવાની અંદર બિરાજમાન રત્નજડિત ગોલોકધામના દર્શન કરાવો.
સિંહ, સાપ, ગાય અને ચોથું શું છે? ગિરિરાજ બાવાની પરિક્રમામાં મળે તે શુભ કહેવાય. બાલક, બાલક સ્વરૂપ. તો હવે આમાં જોશું જ આપણે વૈષ્ણવો. શ્રી ગિરિરાજજીની અંદર બિરાજતા રત્નજડિત ગોલોકધામના દર્શન કરાવો એમ કહ્યું એટલે શ્રી મહાપ્રભુજી ફરી મૌન રહ્યા. પછી આજ્ઞા કરી કે તમે જ્યારે પૂંછડી તરફ જશો ત્યારે તમને ત્યાં ગિરિરાજ બાવાની એક કંદરા દેખાશે. એ કંદરામાંથી ભીતર ચાલ્યા જાજો, અંદર વયા જાજો, અંદર તમને એક ભગવદીય મળશે. એ ભગવદીયને ભગવત સ્મરણ કરીને તમે પાછા આવી જાજો. એમ મહાપ્રભુજી કીધું કે પૂંછડી છે, આપણે પૂંછડીના લોઠા કહીએ છીએ, તો પૂંછડી તરફ તમે જજો અને ત્યાં ગિરિરાજ બાવાની એક કંદરા હોય એમાં તમે અંદર વયા જજો અને ભીતર તમને એક ભગવદીય મળશે, એક વૈષ્ણવ મળશે, એટલે એને તમે ભગવત સ્મરણ કરી અને પાછા આવી જાજો એવું કહ્યું. કૃષ્ણદાસ મેઘન તો પ્રસન્ન થઈ ગયા અને તેમણે થયું કે આટલા વર્ષોનો મારો મનોરથ છે કે હું સદેહે એ ગોલોકધામના દર્શન કરું. આજે શ્રી વલ્લભની કૃપા ઉતરી છે, નિશ્ચિત મને દર્શન થશે. આમ વિચાર કરીને ગયા. જાણતા નથી કે મહાપ્રભુજી છે તો મારો મેં મદ ઉતારવા માટે કરી રહ્યા હશે. અને એક ગોળ કંદરા આવી, એમાં પ્રવેશ કરી ગયા. અભાંગી નેવિલ, સૂર્યકાંતભાઈ રામાણી, પરસોત્તમભાઈ ભાલોડિયા, રેખાબેન અભાંગી, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તો અંદર પ્રવેશ કરી ગયા. ત્રણ દિવસ સુધી એમાં ચાલતા ચાલતા જઈ રહ્યા છે, પણ એ કંદરા છે એ ક્યાંય વિરામ પામે છે તેની ખબર પડતી નથી કે ક્યાં આનો વિરામ આવે છે એ ખબર નથી પડતી. ત્રણ દિવસ થઈ ગયા અંદર હાલતા હાલતા. ત્યાં વળી એક નાની કંદરા આવી. કૃષ્ણદાસ મેઘન એ નાની કંદરામાં સોઈને સરકતા આગળ વધ્યા. સુતા સુતા આગળ છે એ સરકા. બીજા ત્રણ દિવસ એ રીતે ગયા અને પછી આગળ તો એ કંદરા છે એટલા એટલી બધી સાંકડી થઈ ગઈ કે અંદર એમનો દેહ છે એ ફસાઈ ગયો. શ્વાસ પણ લઈ શકતા નથી, ના આગળ જવાય ન પાછળ જવાય. આટલી વેદનામાં પણ મુખમાંથી શ્રી વલ્લભ વલ્લભ છે, શ્રી વલ્લભ શ્રી વલ્લભ છે એ નીકળવા લાગ્યું. શ્રી વલ્લભના કૃપા બળે કામ કર્યું અને જ્યાં શ્વાસ પણ લેવાતો ન હતો ત્યાંથી ધીરે ધીરે આગળ તેઓ સરકવા લાગ્યા. બીજા ત્રણ દિવસ થયા ત્યાં નાનકડી બારી દેખાયણી છે. ત્યાં બાળક છે, હા બરાબર છે, જસવંતીબેન ચાંગાની બાલ સ્વરૂપ એટલે ચોથા ગોવાળ, એટલે વ્રજ ભક્ત છે નાનો બાળક, એને તમે ગમે તે કહી શકો. ભાવનાબેન કિશોરભાઈ ડોબરિયા, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. પરસોત્તમભાઈ ભાલોડિયા, જય શ્રી કૃષ્ણ. તો ત્યાં નાનકડી બારી દેખાણી છે. બારી ખોલી તો અંદર સુવર્ણ રંગનો પ્રકાશ દેખાયો.
અને સુવર્ણ જેવો પ્રકાશ દેખાયો, જાણ છે જાણે કે સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવી સોનેરી રંગનો પ્રકાશ છે એ સર્વત્ર વ્યાપેલો હતો. કૃષ્ણદાસ બારીમાંથી અંદર ગયા. ત્યાંની શોભા અને વૈભવ જોઈને દંગ થઈ ગયા. અને મોટા મોટા રત્ન જડિત ભવનો હતા ત્યાં હતા. એમાં પોખરાજ, માણેક જેવા રત્નો છે એ જડેલા છે. એવી એક કંદરા હતી અને કંદરાની નીચે સૈયાજી હતા. સફેદ તકિયા, સફેદ રજાઈ હતા. આસપાસ બે ડબા ડબરામાં શ્રી ઠાકોરજીના વસ્ત્ર આભૂષણો હતા. એવું લાગતું હતું કે આમાંથી હમણાં જ કોઈએ ઉઠીને અહીંયાથી ગયું છે. કૃષ્ણદાસ આગળ વધ્યા. મોટા રત્ન જડિત ભવનો અને માર્ગો છે, પણ કોઈ દેખાતું નથી. વિચાર કરે છે કે શ્રી વલ્લભની આજ્ઞા હતી કે ભીતર એક ભગવદીય મળશે, પણ અહીં તો કોઈ દેખાતું નથી. રંગબેરંગી ફુવારા ઉડી રહ્યા છે. આગળ એમણે કેટલાક સમુદ્ર પણ જોયા. વિચાર કરો, એ ગિરિરાજ બાવાની અંદર સમુદ્ર પણ કેટલાક દેખાય છે. વિચાર કરો તો શું હશે સાક્ષાત સ્વરૂપ એમનું. એક દૂધથી ભરેલો, એક દહીંથી ભરેલો સાગર, એક ઘીથી ભરેલો છે અને એક મધથી ભરેલો, એક બુરાથી ભરેલો એટલે ખાંડનો, તો એક આમાંના આમના રસથી ભરેલો સાગર, એક જાંબુના રસથી ભરેલો અને એક શેરડીના રસથી ભરેલો, આવા સમુદ્રો એને જોયા. આગળ ગયા ત્યાં સુંદર આમ્રવન જોયા. તેમાં રસરૂપ ફળ લટકે છે, નથી છાલ કે નથી ગોટલા. અને આગળ એક વાટિકા જોઈ, ત્યાં કદી કોઈ પર્ણ સુકાતા જ નથી. નિત્ય નવીન સ્વરૂપ ધારણ કરી અને પ્રભુની પ્રતીક્ષા કરતા હોય તેવું લાગી રહ્યું છે, પણ કોઈ દેખાતું નથી. આમ્રવન ભીતર તેઓ ગયા. ત્યાં આંબાના વૃક્ષ ઉપર એક પોપટ બેઠેલો દેખાયો. તે બોલી રહ્યો હતો, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ. શુક આપણે એક રીલ પણ મૂકી છે, સુખ છે એ શું છે, કેને કીર્તનિયા કેવા એમ હમણાં કેતા હતા બાબાશ્રી, એની આપણે રીલ મૂકી છે. તો અહીંયા પણ અહીંયા પોપટ બેઠેલો દેખાણો છે અને એ પણ સતત શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણનું રટણ છે એ કરી રહ્યા છે. ભાવનાબેન કિશોરભાઈ ડુમરિયા, પછી પ્રકાશભાઈ પરસાણિયા, તરુણાબેન, સર્વ વૈષ્ણવોનું વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. કૃષ્ણદાસજી વિચારે છે કે મને આજ્ઞા હતી કે ત્યાં ભગવદીય મળશે, એમને ભગવદ સ્મરણ કરીને આવજે, અહીં તો આ એક સુખ દેખાય છે. ખરેખર શું બતાવવા માંગતા હશે કે આ પોપટ છે ને એ સતત સતતે સતત શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણનું રટણ કરે છે, તો તમે બધાય તો શું? મહાપ્રભુજી એમ કહેવા માંગે છે, જે પક્ષી છે ને, પક્ષી એને વાચા નથી, છતાં પણ એ સતતે સતત શ્રી કૃષ્ણનું સ્મરણ કરે છે અને છતાંય એને કોઈ પણ પ્રકારનો મદ નથી. અને તમારા બધાની અંદર મહાપ્રભુજી કે મદ આવી જાય છે, તો તમને ક્યાંથી દર્શન થાય એમ કહેવા માંગે. તો વૃક્ષની નીચે ઘણી બધી ભોજન સામગ્રીઓ છે, અનેક અનેક પ્રકારના વ્યંજનો છે, પણ એ સુખ કાંઈ ખાતો નથી, પીતોય નથી અને બેઠો બેઠો શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ બોલે છે. અને જોતા એમ લાગે છે કે તેણે કેટલાય સમયથી અન્નનો અને અન્ન દાણાનો પણ છે, અન્નનો એક પણ દાણો લીધો નથી. મને લાગે છે કે આજ ભગવદીય હોવા જોઈએ. સુખ છે એ બોલ્યો શ્રી કૃષ્ણ અને કૃષ્ણદાસજી બોલ્યા શ્રી કૃષ્ણ શરણમ મમ. આ સાંભળતા સુખ છે એ ઉડ્યો અને નીચે આવીને ત્યાં રહેલી સામગ્રી એણે પોતાની ચાંચમાં ભરી. ત્યારે એની ચાંચની અંદર સામગ્રી ભરી અને પાછો આવીને વૃક્ષ ઉપર બેઠો. બોલ્યો શ્રી કૃષ્ણ. કૃષ્ણદાસ મેઘને કહ્યું શ્રી કૃષ્ણ શરણમ મમ. આમ ત્રણ વખત છે એ સુખ નીચે આવ્યો અને ચાંચમાં સામગ્રી ભરી અને વૃક્ષ ઉપર પાછો આવ્યો. એ સુખને એટલો વિરહ થયો કે તેના મુખમાંથી અગ્નિ જ્વાળા નીકળવા લાગી. જોત જોતામાં એનો દેહ બળી અને ખાક રાખ થઈ ગયો. મેઘનજી વિચારે છે કે મારા એવા કયા પ્રકારના અપરાધ, મારાથી એવો કયો અપરાધ થયો કે મેં તો એને માત્ર ભગવત સ્મરણ કર્યા અને આના પ્રાણ છે ઉડી ગયા. એવી કઈ ગલતી કરી કે આના પ્રાણ ગયા? એ વિચારે છે કે હવે હું પાછો કેવી રીતે જાઉં? જ્યાં જુએ ત્યાં ભવ્ય ભવનો જ દેખાય, વન દેખાય, ઉપવન દેખાય, ક્યાંય બહાર જવાનો રસ્તો ના દેખાય. તેઓ ગૂંચવાયા, બહાર કેવી રીતે નીકળવું? જ્યાં જુએ છે ત્યાં અટપટા માર્ગો, રસ્તા ન મળે અને થાક્યા મૂર્છિત થઈને ઢળી પડ્યા. થોડી વાર પછી આંખ ખુલી, શું જોયું? ગાદીજી ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજમાન છે, સામે પોતે બેઠા છે. તેમણે પૂછ્યું, હું કેવી રીતે પાછો આવી ગયો? હું તો એકલો અંદર ચાલ્યો હતો, માર્ગ ભૂલી ગયો હતો. શ્રી મહાપ્રભુજીએ પૂછ્યું કે અંદર ભગવદીય મળ્યા, ભગવત સ્મરણ કર્યા? કૃષ્ણદાસે કહ્યું કે કૃપાનાથ, શું બતાવું, ત્યાં તો દિવ્ય ભવ્યતા મેં તો જોઈ, અનેક ભવનો અને ઉપવનો અને સામગ્રી જોઈ. શ્રી વલ્લભે કહ્યું, તમે જે જોયું તે પ્રભુની એક રાત્રિની લીલા સામગ્રી છે. માત્ર પ્રભુની એક રાત્રિની લીલા સામગ્રી તમે જોઈને આવ્યા, તમે જે જોયું નહીં. કૃષ્ણદાસે કહ્યું કે મહારાજ, દર્શન તો થયા પણ એક વસ્તુ ન સમજાય. ત્યાં એક સુખ બેઠો હતો. શ્રી કૃષ્ણ શરણમમાં બોલ્યો ત્યારે એણે એના મુખમાંથી મુખમાં થોડીક સામગ્રી લીધી અને આરોગી ગયો. આમ ત્રણ વાર થયું અને પછી સુખને એનો તાપ થયો, એવો તાપ થયો, એટલો તાપ થયો, વિરહ થયો કે એનો દેહ છે બળીને રાખ થઈ ગયો. આ વાત સમજમાં ન આવી.
વિલાસબેન ભાલાડા, સુમિતાબેન વેકરિયા, રમેશભાઈ જાંગાણી, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. ત્યારે શ્રી મહાપ્રભુજી એવી આજ્ઞા કરી કે સુખ બીજું કોઈ નહીં પણ સ્વામિનીજીની સખી હતી અને ભગવદ લીલામાં એને પોતાની ગાન વિદ્યા ઉપર મદ થયો. ગાન વિદ્યામાં એ પારંગત હતી અને એ વિદ્યાનો એને મદ થયો, તેથી સ્વામિનીજીએ એને લીલામાંથી દૂર કરી દીધો. હવે એ સુખ અહીં કેટલાય યુગે આવીને બેઠો હતો, કેટલા યુગોથી અહીંયા આવીને બેઠો હતો. એણે પ્રતિજ્ઞા કરી હતી, એવી પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી પ્રભુ કૃપા નહીં કરે ત્યાં સુધી હું કાંઈ પણ ખાઈશ કે પીશ નહીં, ફક્ત શ્રી કૃષ્ણ સ્મરણ કર્યા કરીશ. આ રીતે એ યુગોથી સ્મરણ કરતો બેઠો હતો. પણ જ્યારે તમે ગયા અને શ્રી કૃષ્ણ શરણમાં બોલ્યા ત્યારે એણે વિચાર્યું કે મારો નિયમ હતો કે કૃષ્ણ નામ લીધા વિના એક ક્ષણ પણ એક ક્ષણ પણ રહીશ નહીં. આજે સામે આવેલા વૈષ્ણવ પ્રભુનું નામ છે એ લઈ રહ્યા છે, એ સાંભળતા સાંભળતા હું કાંઈ ખાઈ તો શકીશ. એટલે એણે ચાંચમાં સામગ્રી લઈ અને ભક્ષણ કર્યું. બીજી વાર અષ્ટાક્ષરનું શ્રવણ કરતા કરતા એણે ખાધું અને ત્રીજી વાર શ્રવણ કરતાની સાથે જ એને શરણગતિ છે એ સિદ્ધ થઈ ગઈ. શરણાગતિ સિદ્ધ થતાની સાથે એને એટલો વિપ્રયોગ થયો કે આટલા યુગોથી શ્રી કૃષ્ણનું સ્મરણ કરતો હતો છતાં આ લૌકિક રસોમાં મારું મન ગયું, સામગ્રીમાં મન ગયું. આ વાતનો અને એને એટલો તાપ થયો કે તરત એનો દેહ છે છૂટી ગયો, પ્રભુની લીલામાં પ્રાપ્ત થયો. વિચાર કરો કે એક શુક તો શ્રી સ્વામિનીજીની લીલાની સખી હતો, છતાં અપરાધ થયો તો ક્યાં એને જવું પડ્યું. આમ કૃષ્ણદાસને રત્નજડિત ગોલોકધામના દર્શન થયા, સાથે દીનતા પણ છે એ પ્રગટ થઈ કે અપરાધ થયો, લીલાનો જીવ હતો છતાં એને આટલા યુગોનો અંતરાય થયો. તો આપણા ઉપર તો જ્યારે આપની કૃપા થાય તો જ કૃપાનો અનુભવ છે એ કરી શકાય. આપણા સાધનથી કે પ્રયત્નથી તરી નહીં શકાય, માત્ર ને માત્ર આપની કૃપાથી જ તરી શકાય. આપણે ગમે એટલી સેવા કરીએ, ગમે સત્સંગ કરીએ, ગમે સાધનો આપણે કર્યા કરીએ, પણ આ તો કૃપાનો માર્ગ છે, પુષ્ટિનો માર્ગ છે. આપ શ્રી પુષ્ટિ કરે ત્યારે જ છે એ ફલ પ્રાપ્ત થાય. વનિતાબેન પરમાર, રમીલાબેન ડોંગા, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગિરિરાજ બાવાના જે ચાર સ્વરૂપો આપણે જોયા તે ચારેય સ્વરૂપના દર્શન આપણને ક્યાં થયા? ક્યાં થાય? જ્યારે મંદિરમાં મનોરથના દર્શન કરવા જઈએ ત્યારે થાય. ભલે કહેવાતું હોય કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પણ આજે એવું છે કે વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે ભીડમાં ધક્કા મારે રે.
તમે જ્યારે દર્શન કરવા જાઓ અને ત્યાં લાઈન ન હોય, વિચાર આવે કે શું મારે લાઈનમાં ઊભા રહીને દર્શન કરવાના? જુઓ, આપણે ત્યાં દરેક વસ્તુ છે સ્વરૂપાત્મક છે. જ્યારે દર્શન કરવા જાઓ અને વાંકી ચૂકી લાઈનો દેખાય તો વિચાર્યું કે આ લાઈન નથી પણ ગિરિરાજ બાવા છે સર્પ સ્વરૂપે શ્રી ઠાકોરજીના દર્શન કરવા આવ્યા છે, તેટલા માટે થઈને આડી અવડી લાઈનો છે. અને જ્યારે અંદર જાઓ અને પ્રભુની આરતી થતી હોય, કોઈને બિલકુલ શ્રી ઠાકોરજીની સન્મુખ જગ્યા મળી ગઈ હોય ત્યારે એના મુખના દર્શન કરજો. ઉપર નીચે ઉપર નીચે એવી રીતે હાલતું હોય જાણે ગાય પોતાના વાછરડાને જોઈને મુખ હલાવે. અને જ્યારે આવા દર્શન થાય ત્યારે માનવું કે આજે ગિરિરાજ બાબા ગાયના રૂપે પ્રભુના દર્શન કરવા આવ્યા છે. ક્યારેક એવું પણ થાય કે કોઈ માજી પાછળ ઊભા હોય અને જ્યાં આરતીના ટકોરા થાય કે એવું જોશ આવે, એવું જોશ આવે કે બધા ધક્કા મારતા મારતા હડફેટમાં લેતા લેતા આગળ પહોંચી જાય. અને ત્યારે માનવું કે ગિરિરાજ બાબા છે સિંહ સ્વરૂપે દર્શન કરવા આવી રહ્યા છે. નંદ મહોત્સવ જેવો ઉત્સવ હોય, બધા નાચતા હોય, ગાચતા હોય, ગાતા હોય અને ત્યાં કોઈ મોટા માણસો માણસ છે આવ્યો હોય, જ્યાં હસતો હોય કે બોલતો હોય તો પણ માપી માપીને બોલતો હોય કે ક્યાંક નુકસાન ન થઈ જાય. એવો માણસ પણ દર્શન કરતા કરતા બધાને નાચતા ગાતા જોઈ અને જોશમાં આવી નાચવા લાગે. આવા દર્શન થાય ત્યારે માનવું કે શ્રી ગિરિરાજ બાબા ગોપ બાળક સ્વરૂપે અહીં પધાર્યા છે. ગિરિરાજ બાવાની કૃપા વિના, કાની વિના પ્રભુના દર્શન ન થઈ શકે. એટલા માટે ગિરિરાજ બાબાના સ્વરૂપનું વર્ણન કર્યું. પદ્મરાગ મકરત મણિ સ્ફાટિક શ્રી ગોવર્ધન સોહે, બ્રહ્મરુદ્ર ત્યાં કોણ બાપડા શ્રી હરિના મન મોહે. જેણે શ્રી હરિના મનને પણ મોહી લીધું, જેણે શ્રી હરિના મનને મોહી લીધું છે, આખી દુનિયાને મોહ પમાડે એ મોહનના મનને પણ જે મોહ પમાડે એને કોણ પાર છે, એ એનો પાર કોણ પામી શકે? શ્રી ગિરિરાજ બાબા કેવા છે? પ્રભુ અને નારદજી એકવાર ચાલતા ચાલતા જતા હતા ત્યારે ભગવાને ગોલોકધામમાં બિરાજતા સતશૃંગનું વર્ણન નારદજી પાસે કર્યું. નારદજી કહે, પ્રભુ આપ મને એ સતશૃંગના દર્શન કરાવો. પ્રભુ કહે, મને બહુ તરસ લાગી છે, માટે મારા માટે પેલા જળ લઈ આવો. નારદજી ચાલતા ચાલતા સરોવર પાસે ગયા. ત્યાં જોયું તો બે ઋષિ મુનિ બેઠા છે. એમની પાછળ હાડકાનો મોટો પર્વત જેવો ઢગલો છે, જે આપણે શ્રી શ્રીનાથજી ચરિત્રામૃત છે. એમના સર્વપ્રથમ જ વાંચનમાં પહેલી જ વખત જ્યારે શરૂઆત કરી ત્યારે વાર્તા સાંભળી હતી. તો ત્યાં મોટો એવો પર્વત છે, એનો હાડકાનો મોટો પર્વત જેવો ઢગલો છે, એની આગળ બેસીને બંને જણ છે એ તપ કરતા હતા. નારદજી આવીને કહ્યું કે મહારાજ, એક વિચિત્ર દ્રશ્ય જોયું. બે ઋષિની મુનિઓ બેઠા હતા, તેમની પાછળ હાડકાના બે મોટા ઢગલા હતા. એ શું છે કઈ ખબર ન પડી. પ્રભુ કહે, જે સતશૃંગના દર્શન કરવાની વાત તમે મને કરી, એના દર્શન કરવા માટે મુનિઓ અનેક અનેક જન્મોથી તપ કરી રહ્યા છે અને તપ કરતા મરી જાય અને નવો જન્મ ધારણ કરી અને પાછા આવીને તપ કરે. અને પાછળ છે એને હાડકાના જે ઢગલા દેખાય છે તે બીજું કાંઈ નહીં, પણ એમના એ અનેક અનેક જન્મના હાડકાના ઢગલા છે. એક વખત આવ્યા, મરણ પામ્યા, એના એ હાડકાનો ઢગલો, ફરી પાછા જન્મ લીધો, પાછા તપ કરવા બેસી ગયા. એવા અનેકો અનેક જન્મ છે એમને ધારણ કર્યા છે અને એના શરીરના હાડકાનો અહીંયા પાછળ પર્વત બની ગયો. હજુ એમને ગિરિરાજ બાબાના દર્શન નથી થયા. એવો તપી કેટલા અનેકો અનેક યુગોથી તેઓ છે, જન્મોથી એ પોતે દરેક જન્મની અંદર આવા તપ કરી રહ્યા છે, છતાં પણ હજી ગિરિરાજ બાબાના એ કહે છે કે દર્શન નથી થયા. પાછળ એને હાડકાનો ઢગલો થઈ ગયો પોતાના દેહના, છતાં એમને ગિરિરાજ બાબાના દર્શન નથી થયા. આપણને તો ક્યાંથી થાય? વિચાર કરો કે આપણે ગિરિરાજ બાબાના ચર્મ ચક્ષુથી દર્શન કરીએ છીએ, કેટલું ભાગ્ય આપણું કહેવાય. આપણે ખરેખર અહોભાગ્ય કહેવાય કે આપણે હજી તે પ્રકારે દર્શન તો કરીએ છીએ. આગળ વર્ણન કરતા હજી કહે છે કે નાના પક્ષીની શબ્દ માધુરી શોભા તણો નહીં પાર, વિવિધ પ્રકારે જુજવા કહેતા ગ્રંથ થાય વિસ્તાર. તો વૈષ્ણવો, આ છે એ આપણે આવતીકાલે સમજીશું. સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.